જો અત્યારે વિભાજિત કુટુંબ થવાની સમસ્યા માત્ર છે ને કોઈકનો સ્વભાવ કોઈ સ્ત્રીઓ નથી ક્યારેક તમારી ઘરની વ્યવસ્થા એવી હોય હવે કઈ એવા ફળિયા નથી રહ્યા હવે એવા મોટા ઘરો નથી રહ્યા એક ભાઈ આવે એને પત્ની આવે એને બાળકો આવે એટલે કોઈ કારણસર તમારે કદાચ બે ફ્લેટ બે ઘર કરવા પડે કોઈ નોકરી હોય તો બીજે જવું પડે એ પણ કારણો હોય એવું નથી કે આ નવી દીકરાની બહુ આવીને એટલે ઘર જુદું થયું હમ એવું ન હોય હંમેશા એવું ન હોય પણ તમે ક્યારેક એવું તો કરી શકો કે મહિનામાં એકવાર બધા ભેગા થઈ શકો દિવાળી સાથે કરી શકો સાથે હોવાનો આનંદ લઈ શકો એટલું તો કરી શકો ને એમાંથી તમે વિભક્ત થતા જાઓ ને વધુ પીડાવાળું ઓલા વિભાજન કરતા પણ આ બધું પીડા પીડાવાળું કે તમે મળતા જ નથી તો આપણે બધાને જોવો કે લગ્નની કંકોત્રીઓ દેવાની હોય છે તો આપણે નામ લખવા હોય ને તો એમ થાય એનું નામ આપણે કઈ લખવું નથી જે બોસ આવવાના જ નથી ને તમારે સહકુટુંબ કેવું છે માસી ના દીકરાને છોકરા મારા લગન માં મારા લગ્નમાં મારા લગનમાં એટલે આપણે એમ કે ના બેટા જોતો છે મેગી કરીને ખવડાવીશ એટલે બાળકને મજા આવી ચાલો કાંઈ મેગી ખાવા મળતી હોય તો આપણે પ્રસંગમાં નથી જવું આજે મેગી

10 વાંગી કોને તમને કરવાનું કીધું તું આપણે ક્યાં અંબાણી દીકરાઓ હે સાબર કરો પણ બધાને બોલાવો જેથી કરીને એકબીજાને એકબીજા સાથે જોડાવાનું મહત્વ સમજાય અને બીજું કે જોઈન્ટ એક વ્યક્તિએ સહન જ કર્યા રાખવાનું જતું જ કર્યા રાખવાનું અને એક વ્યક્તિ કરીને મજા કરે તો એવા સારા એવું જે સ્વતંત્રતા તમને મળતી હોય એ મળવી જોઈએ જે મજા તમને આવી જોઈએ એને જ મજા આવી જોઈએ અને કદાચ એ લોકોએ મ્યુચ્યુઅલી કામ ના ભાગ પડ્યા હોય ને કે કપડા તારે ને વાસણ મારે તો આપણે ચાર જણા આપણે દિવાળી મૂકીએ એમાં શું ભેગા રહેતા હોય તો કોકનું કામ કોક કરી નાખીએ રોજ હોય તો ભાઈ નો થાય એમાં નિયમ હોવા જરૂરી છે એમાં શિસ્ત હોવી જરૂરી છે તો એકબીજાનું એવી રીતે સંભાળો પણ હવે મેં કીધું એમ કે એટલા બધા આપણે એવા ભૌગોલિક રીતે એવી રીતે રહીએ છીએ એમ રહેવું ક્યારેક શક્ય નથી હોતું રહેવું હોય છે તોય તો શું કરી શકાય કે મહિને એકાદ વાર ભેગા થાવ અલગ અલગ ગામે હોય તો દિવાળી નક્કી દરેકના ઘરના વારા રાખો જન્મદિવસે દરેક બધા વિડીયો કોલ કરો છો કોણ કે ટેકનોલોજીનો ઉપયોગની વાત હતી કે બેટા દાદીને ફોન કરવો જ પડે બધા વિડીયો કોલમાં વાત કરવી જ પડે ફિક્સ સમય રાખો તો એક બીજાની એક બીજાને ટેવ રીએ આ તો માણસને માણસની ટેવ જ ન થઈ ને એટલા માટે આ બધી તકલીફો થાય છે એટલા માટે આપણે પરિવાર ન ગમે કોક ન ગમે આ પેઢી પાસે ટેકનોલોજીનો સદુપયોગ કરવાની ક્ષમતા છે પણ ત્યારે આપણે એનો ઉપયોગ ન કરીએ એને મહત્વ ન આપીને આપણે તનો ઘર પડે નવા નવા છોકરાઓ હોય ત્યાં છક લાગુ હોય ત્યાં છોકરા મેનેજમેન્ટ નો હોય એની બદલે એના ઉપર વિશ્વાસ મૂકીને આખા કામની અંદર એક કામ એને આપો અને સ્ત્રીઓને થોડીક જવાબદારી આપો આપણે ત્યારે દરેક સામાજિક મોટા એવું થાય ભાઈઓ કર્યા કરે કર્યા કરે અને બહેનોને તમે કંઈ કયો જ નહીં અને પછી તમે સમાજના કામ માટે બે ત્રણ કલાક પાંચ કલાક છ કલાક બાર રહ્યો ને તો અમને કંટાળો આવે એના બદલે હારવાર એકાદ વીંગ માં અમને જોડ્યા હોય અમને સાથે સાથે તેલ પૂરવાનો ઘી પૂરવાનું અમને મન થાય અહીંયા ઘી પૂરવ દીવા હતા તો કરવામાં વાર એટલા માટે કોઈક સ્ત્રી હોત ને તો એને સહેજ કરી નાખી હોત કપૂર ત્યાં લગાડ લીધું તમને વાર ન લાગે નાની નાની વસ્તુ છે તમે જવાબદારી આપી દો કે યંગ છોકરાઓ છે એ બેચ બનાવશે આપણે ત્યાં છે જ જ જ રાખે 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 આપણે ત્યાં જવાબદારીની ભાગીદારી અને જવાબદાર તમે પેઢીને બનાવો જ નહીં તો પેઢી કેવી રીતે જવાબદાર થાય નવી પેઢી કેવી રીતે જોડાય યંગસ્ટર કેવી રીતે જોડાય હવે યંગસ્ટર નાનું પણ કામ કરે છે ને તો તમે થોડુંક વધાવન રાખો પણ આપણે શું કરીએ જો અમે તારે વાત નથી કાઢતા પણ અમારા વખતે છે ને અમે આમ કામ કરતા અમારા વખતે વિસરાતા સુરમાં જેટલા તમે જાઓ ને એનો અર્થ એમ છે કે તમે એકચ્યુઅલી હવે વૃદ્ધ થઈ ગયા પહેલાના જમાનામાં આજના જમાનામાં આજે જીવો ને ગઈકાલ ભૂસવાની નથી પણ એટલું યાદ રાખો કે ભૂતકાળનો કાળ તમારા આવનારા ભવિષ્યના સ્વર્ણના કાળને થોડો કાળો પડતો હોવો જોઈએ નહીં

તો થોડા થોડા જેટલું મિક્સરની સામૂહિક પ્રવૃત્તિ જેટલી વધારશો એટલું સમાજમાં એકતા રહેશે એમનો વાક નથી કે આ પેઢી છે એ મોડા લગ્ન કરે છે ગ્રેજ્યુએશન ની ઉંમર બધાની તમે જો થોડીક મોડી આવી ગઈ હોય પછી થોડા ઘણા બેનને પગ ભર થવાની હોય હવે માત્ર ગ્રેજ્યુએશન થી નથી ચાલતું કોક તમારે પોસ્ટ ગ્રેજ્યુએશન કરવું જ પડે બીએડ કરવું જ પડે એમબીએ કરવું જ પડે એટલે બે વર્ષ એમાં જાય હવે આમાં આનંદ ત્યારે થાય કે એકાદ છોકરી હવે એ દીકરીને આપણે ત્રણ સેમેસ્ટર જવાથી ચોથા સેમેસ્ટર એમ કઈ કોઈક ને કારણસર એ પાછો જુદા પ્રશ્નો છે નો જવાથી ના માસી આવવાના છે એટલે કોલેજમાં ન જતી ના મામી ત્યાં જવાનું છે એટલા માટે એટલે જે છોકરીઓ ભણી રહી છે ને આ દ્રશ્યો જોવે કે આ બધા ભલે કહેતા હોય કે ભણવાની ઉંમર નહીં બીજી વાર આવે ભણી લેવું સંતાનો કોઈ પણ ઉંમરે થઈ જશે આ પેરામીટર બદલો એકાદ વ્યક્તિ ભણતી હોય દીકરાની બહુ તરીકે લાવે તમે જેમ દીકરીને મોટી કરો છો અને ભણાવો છો એવી જ રીતે પુત્ર વધુને ભણાવો એવી જ રીતે તમે નોકરી કરાવડાવો

તો થોડાક એ પણ પેરામીટર તમે બદલાવો એને સાથે પ્રયાસ કરો તો કદાચ કોઈ છોકરીને એવું થાય કે વાંધો ની આપણે લગ્ન કરી લઈએ અને બીજું કે સમાજે પોતાનો પ્રવાહ બદલાવી જ નાખ્યો તમને ખબર જ પડી ગઈ છે ઉંમર વહી જાય છે એવું કઈ છે મળે ત્યારે હવે કરવાના છે અત્યારે પહેલાના જમાનામાં એવું હતું કે છોકરાઓને બધા એવું હતું કે મારે આવી જોઈએ ઓલી જોવી ના જે સાબુદીનભાઈ કે પછી અક્ષર અમે આપશું છોકરી આપો ને એવી સ્થિતિમાં અત્યારે છીએ આપણે બધા બરાબર એ છોકરીઓ સમજાઈ ગયું છે કે આપણને કોઈ પણ ગમે તે સંતા છોકરાઓ મળી જવાના છે કારણ કે એટલો બધો પ્રવાહ કારણ કે એક સ્પેલ ની અંદર આપણે માત્ર એક જ સંતાન કર્યું અને જે દીકરો કર્યો એટલે સમાજમાં દીકરીઓની ખોટ આવી સમાજમાં દીકરીઓની ખોટ આવી એટલે જે દીકરીઓ છે એના થોડા કોલર અમે ઊંચા રાખીએ વારો તો આવે ને હોય વર્ષો સુધી તમે દૂધ પીતી કરી હોય તમારે ખાડા તો પૂરવાના ને તમે ભેગા થઈને મળો એક સાથે નક્કી કરી નાખો અને યા તો દીકરી મોટી થતી હોય અને તમે તો નાનપણથી મગજમાં નાખો બેટા એવું જરૂરી નથી અત્યારે વિદેશ ભણવા જાય છે બંને લોકો લગ્ન કરીને બરાબર બંને ભણે છે કામ કરે છે સંતાનો કરે છે કરે છે ને તેવા દાખલો આપણે આપી શકતા નથી કારણ કે એ દાખલા આપણે બેસાડી શકતા નથી વિદેશ જતા શક્ય છે ભારતમાં કેમ શક્ય નથી ભાઈ કારણ કે ભારતમાં સાસુ છે ભારતમાં માસીજી કાકીજી મામીજી છે સાસુ બનાવતી હોય ને એ મોકલતી હોય તો કાકીજી માસીજી એ જ તમે બે આટલું ફૂંપીને રહેવાનું નહીં મંથરા કર્મ બધાનું ચાલુ છે આ જગતમાં પણ જો આપણા કામ કઈ કઈ ના ન હોય તો ગમે એવી મંથરાઓ આવજાવ કરે કોઈ સીતાજી જાવું ન પડે વનમાં કોઈ રામ વનમાં ન જવું